અમે ધનસુરા ભારતીય કિસાન સંઘ ધનસુરા તાલુકાના ખેડૂતો આજે અહીંયા ધનસુરા મામલતદાર કચેરીએ જે કમોસમી વરસાદ પડ્યો અને જે ખેડૂતોને નુકસાન થયું છે તે માટે આવેદનપત્ર આપવા આવ્યા હતા આવેદન પત્ર આપ્યા પછી અત્યારે અમે જે કિસાનોને મળ્યા ખેડૂત ભારે નુકસાન એટલે કહીએ કે સો ટકા જેવું નુકસાન ખેડૂત થયેલું છે સરકાર અત્યારે બધા માટેનું જે સર્વે કરાવવાનું કે છે તો એ સરકાર કરવાનું બંધ કરે કારણ કે જે નુકસાન થયું છે દેખીતું છે વરસાદ કમોસમી વરસાદના લીધે ભારે નુકસાન નુકસાનનું સર્વે કરવાથી કાંઈ મળવાનું નથી મામા માસીનું થઈ જાય છે એના લીધે ખેડૂતોને જે સાચા હકદાર છે જેને નુકસાન થયું છે એમને મળતું નથી પરંતુ અમે સરકારને આ આવેદનપત્ર આપવાના માધ્યમથી માલદાર સર તરફથી અમને મીડિયા તરફથી અમને કહેવાઈએ એમ કહેવા માગીએ ભરપાઈ કરે સર્વે કરવાનું કાંઈ કરવાનું આવતું જ નથી ખેડૂતોને સો ટકા નુકસાન છે અને નુકસાનની ભરપાઈ સો ટકા કરે બીજી વાત કે સરકારે ખેડૂતોને અહીંયા આપી હતી કે અમે ટેકાના ભાવે મગફળી ખરીદશું તો ટેકાના ભાવેની એક તો તારીખ જાહેર નથી કરી જાહેર કરી આ વખતની જે મગફળી એ જલ્દી જાહેર કરે બીજું કે ખેડૂતોને અત્યારે અમારા ધનસુરા તાલુકાના હમણાં મામલતદાર શ્રી દ્વારા આંકડા લીધા કેટલો વરસાદ પડ્યો છે તો એ પ્રમાણે ખેડૂતોના જે પોતપોતાની રીતે જે ગામડાઓમાં જે મપાય છે એના આંકડા અને અહીંયાનું મામલતદાર કચેરીના આંકડામાં ઘણો ફેરફાર આવે છે વિસંગતા છે અહીંયા પંદર એમ એમ પંદર એમ એમ વરસાદ એમને પાણી ઢોળો ને તો પંદર એમ એમ થઈ જાય વરસાદ તો ઘણા ઇંચોમાં પડ્યો છે એટલે ધનસોરા તાલુકામાં જે ખેડૂતોને નુકસાન થયું છે એની સો ટકા ભરપાઈ થાય એવું અમે અત્યારે અહીંથી આ ભારતીય કિસાન સંઘ ધનસોરા તાલુકાના જે ખેડૂતો આવ્યા છે એમની હૈયા વેદના છે એમની લાગણી અને માગણી છે કે જે પણ નુકસાન ભરપાઈ કરવામાં સરકાર ઝડપથી અને સચોટ ભરપાઈ કરે એવું અમે સૌ ઈચ્છીએ છીએ